લે આવડ્યા. પપ્પાને કોણ કોમ તો કરવું જ પડે. પાડ્યા હોય તો આવું ના જવું પડે. લે, ચિયો ચલે. ઓય અલ્યા, ચિયો હતો લે હારો.
લે મામા.
હા.
એક્ટિવા લાવી હે પણ.
એ બોલ લે, બોલ. હા, હવે આટલા આયા છે.
હા. ચલ.
આપણું ગામ નહીં.
ચલ ના રહ્યું.
યાર, પેલા કાકા કટ માર્યા છોકરા તમને ઈટા આપણું મગ ગોડા બાજુ હતો.
એટલે હવે એ છોકરો તમારે આપણું કરતો ને.
તે મને મન શીખવાડે ગઈ એક્ટિવા.
તમે ચાય પડો ને એમ નહીં શીખું રાડી છે.
એ સાચી વાત નહીં કીધું, આપણા ગામમાં શીખવાનું.
હા.
આપણા ગામમાં ગઈ આપણે હવે ખેતરમાં ઓટો મારવા જવું છે.
હા. ખેતરમાં નહીં રાવ અત્યારે.
યાર, ખેતરમાં હેડો ને ઓટો મારવા.
ચલો ના.
આ રહ્યું ખેતરમાં, આમ હું આવું છું.
શું આવો તમે?
પેલું કપા વાવી છે.
મારે વિવાહ નહીં કરવાના હોય?
એ તો કપા વેચીને કરશે.
કપા ચાણ વેખા વિચારમાં લગન હોય.
એ તો લગન થાશી.
ચાણે.
એટલે પણ તું તો વાંધો સાચી.
તમે નહીં પહેલા.
હા, લાડે.
હા.
બધું કમ્પ્લીટ છે.
મારા મમ્મી શું જાતે મોહન તો.
એટલે મમ્મી મમ્મી બધું કરી શીખવા.
હા.
કરી કોમ.
હો. આ રોડ.
જ્યારે ક્ષેત્રમાં જ્યારે તું
ખેતરમાં કોઈ હોય ને પણ વળી.
વીનું પડે.
અને હું બીજું જોજે શેતો કોની યાર. એટલે આ શું પાછું લે આવું, લે આવું શું પાછું લે?
મારું.
લે પેલું છે.
આ
જો તો લે એક્ટિવા છે.
આ આ
બુડા બુડા યાર.
અલા બોક ભાઈયો.
અલ્યા અલ્યા યાર,
લા ભરો. લા તમે કોણ નહીં આવ ભરો.
તું બુડા. પકડ પકડ.
લા ભરો.
પકડ, તું પકડ. એક્ટિવા પકડ.
એક કે છે પડી શું કહો?
એટલે તારે શેર શું? એટલે તું અડ્યું છે મમ્મી.
લે આપણો આપણો ખરા.
તું મને જોશું છે. પેલું કોણ હતું ડાંગા રહ્યું? હા, પેલું કોણ હતું ડાંગા?
જો હવે જો મામા ભણે મેં પેકિયા લેવા હતા ને.
તને ખબર નહીં પડતી?
હા.
તો ખબર નહીં પડતી?
આપણો ખરા.
હા.
મા મામા હતા કે નહીં?
ઓય,
પકડો પકડો પકડો, મને કટ મારું ઉડે છો.
પકડ પકડ. તો ઘર મારી મને તો આખું ઠોચું યાર પડતું છે.
મામે ફસાયો.
શું બોલ્યો?
કોઈ
એટલે તને હવે
એ પેલા હું જોયું ને પેલા તો છોકરાને કોક પાછું સડે ગયા.
હું નતો.
તો કોણ હતું?
એટલે તમારે ડોસી જવો ને.
લે, તમારો છોકરો હતો, તમારો છોકરો.
તમારે ડોસી હાલ હાલ મરી ગયા.
લે,
મારા ડોસી જોવા જુલા હોય. મારા ડોસી જોવા.
હા, પકડો.
ઓનું શું કહું કોઈ લાલબા? લાલબા, ઓનું શું કહું?
અવાડી અની એક્ટિવા લે.
એ એક વાત કહી, ઉભા રહો.
બંધ થઈ જા, બંધ થઈ જા, તું જિંદા જા એટલે.
એક્ટિવાની.
નકર લેર વાડી લેર ઉછળી મેલો બે બે ભેગા કરી.
લે લે બોલા.
તું ઊભો વચ્ચે ઉડે ને તો એક્ટિવા બેક્ટિવા બધું ફૂટી જાય. આખું તો
એક્ટિવા લઈ આવવાની.
ઓય, લે વાત કહું છું, લે તું આવો ને પેલા નાહી દઈએ તો અમને આપણો બેન પોલીસ અમને મહી નાખશે અમને.
તો આપણે 103 20,000 રૂપિયા લઈ રહ્યો.
એટલે પટી ગયા, પટી ગયા પૈસા. અમે તો વાંધો પૈસા દે, પૈસા દે.
બરાબર. ઓને ઓપરેશન કર્યા ને પગનો પૈસા હતો.
ઉવે
પૈસા જ નહીં તો.
20,000 રૂપિયા થાય.
હા.
20,000 નકર એક્ટિવા લઈ જવામાં આવશે.
એક્ટિવા ના લઈ જવાનો છે.
ચલો, 20,000.
ના લ્યા, ઓય વનુ પેલું પેલું શું આવશે મને પેલું ડોહલું. ઉવે ઉવે, એ જબરજસ્ત કર્યું.
મામા, આ જ વાત છે ને કાજ હું જો હજાર છોડશે ને.
ને શું બોલી?
જવા જ નહીં જાય અમિત.
કશું નહીં કહેતો, વાત કરો.
ઓય જોજે, આ કેટલું ઊંચો અવાજમાં વાત કરે.
હમ.
ઊંચી અવાજમાં વાત કરે. લીલી લે બરી આયરો તો આયરો.
એ હા, એટલે આટલું એમાં બની યાર.
આયરો તો લે વાસ્કુ, આપણે બધું ભાઈબંધ નહીં.
ઉવે ઉવે.
લે ભોણા, એ ભોણા.
કેવું કાઢે લે?
લે ભાઈ, ભોણા એક્ટિવા થઈ ગઈ. લે એક્ટિવા તો અમે લઈ જઈએ, અમે એક્ટિવા લઈ જઈએ.
એક્ટિવા બોલો. એ તમે પકડો.
ના ભોણા, આમાં પડે. હા, એટલે પણ મારો હાથ થોડો વાત ભાગેલો નહીં ખબર હે? વાત કરવા
આટલું આટલું આટલું.
તમારે ખાતરદારી કરવાની છે.
ઉવે ઉવે ઉવે, એની ખાતરદારી કરી.
આમ બહાર કાઢું.
તમે શાક ને રોટલો.
બહાર બહાર કાઢું.
હા,
બંધ કરતો જો. ઉવે ઉવે
બહાર કાઢવા દે.
તમે પોટલી પીવી બીજી
ઉવે.
બાજુ ફરાર.
બંકો તો
લે પેલો ઉડિયા લે લે લાલબા.
લે, તમારો ભોણો છે.
તમે આમ પકડી જો.
હું તો પકડું યાર.
ઉવે ઉવે. લે ની આવે લે જતની હમણાં આવ્યું યાર. લે હા, થોડું વાનું શું કરશે?
ચમ એટલે કોણ યાર બનાવી દઉં મારી. હું તો લાઈનમાં પડવાની બાજુ લાગ્યો.
ના યાર, તું ભાઈબંધ.
કેસ કરવાનો છે.
ઓય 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 ઓય, યા તું યાર માર. એટલે રાજુ આપણને ડોકરું લાવશે યાર. ઉવે યાર, કોઈ બચ્ચે ડોકરું લાવશે.
લે હું આખા તો કાયમ દૂધ છે મારે.
એ એ વાત તું હા શું એ પાણી ગયું, પાણી નતું. બસ પોચો.
માર
ઓય ઓય, હમણાં આવજો.
લો મરી નાખ.
ભાગડી જો, ભાગડી બગા મજા નહીં આવતી. એ તું ગુજી તા, તું હમણાં જો યાર, લાલપતિ વાત કહું. એ તમે વાલ ઉભા રહેજો. ઓય જો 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 જો, તું યાર, વાત કહું. ઉડી ના તું ના જો પાહું.
લે ને ઉડું લે.
ઓય વાત કહું યાર, વાલી મરી જા કુટું.
મારે છે, માગણી જ ઉડવાનું.
આ ઊભા
આ પગ ભાઈ નાખ્યો.
ઊભા થા, ઊભા થા.
આવો. બસ તું
એ મેચ નહીં આવે ભાઈ, મગજ મારી મેચ કરીએ. લે પેલો આપણે બેન બાજુ ઉડી હતી છે.
લે પાટો કોને ચડ્યું?
એટલે તું તું લાવવા નહીં હજી તું હજી. એટલે શું તું લે પોના લે લે ઓય ચાલ ઉભે નહીં બાબા તું હજી યાર.
મામા.
મામા તું મારા તો તારો તારો શરતી જ લેવાનું શરતી જ હવે
મા. મને પગે છે થયું.
લે શું થયું પગે?
મને એક્ટિવા વાળા ઢોચી જતો રહ્યો.
અરે લે પેલું તો કાળા કલરની કાળા કલરની શું થયું યાર?
લાલ કલરનું એક્ટિવા હતું.
હીરો કાળા કલરનું થયું
હા.
તો પછી ગયું. એને ગોટા આગળ નહીં મળવા યાર, એને ગોટો ના ડરવું જોઈએ હવે. એટલે આયા અલે બીજું લાગી લેવું હવે યાર.
લે હા, જો વેચ્યો.
મા બાબા ચાલ આવશે એ હાલત શું શું છે ખબર નહીં પડતી.
અરે પગ ભાઈ ના શું છે?
હા તે ના.
પગ ભાઈ ગયો. ફોન તો છોડીને લઈને આવતો રહ્યો.
વાહ વાહ, અને તે ના જોયું તો મને આ બધી આઈડિયા છે ના આવ્યો.
હા, આ આઈડિયા તો બંકાન નાનપણથી આવડી છે.
બંકા તો હું બચા એમ કોને બંકો થઈ ગયેલો પડ્યો.
બચ્ચા તો ગુણ આવી કે છે.
હા, મામા સાચું કહું, ચાર જોડી હો એટલે પછી
હું ના આવતો તું તો જો. તો ત્યારે છોડી છે. હું તો ઊંધો પડ્યો આખો.
તમારે તો શોખ ભાઈ ગયો મારે કાચી. હા, મારી મમ્મી ખવડાવે છે મેં કીધું શોખ બહાર એમ થતી.
પણ ફોન લાવ્યો છે, ફોન લાવ્યો. દસ શીરો ખા મળશે કે? આ ફોન લાવ્યો, ફોન લાવ્યો.
હા, કેટલાનું?
હવે શીખ, આ તો છોડીને લઈને આવતો રહ્યો. પેલા લીલી પાઘડી વાળો હતો ને એનો વાસકુડો.
ઓવે, એવું તમે ગમનો
અમારા ગામડે પણ આપણે હવે આવું જ નહીં, મરી નાખશી મને.
તો એ આપણો જો અમે એક્ટિવા લાવ્યું, આપણે એક્ટિવા લાવી.
હમ હા. હમ
હવે તમે શું કરો ખાલી?
હમ
આ એક્ટિવા લાવી નહીં ચો કે પૈસા લાવ્યું?
હમ છોડીને જ લાવી છે ને.
હા,
એટલે બધું ચાલ લાવી તો હું તો ઘેર બેઠો ને તું છોડીને લઈને આવતો રહ્યો.
ભોળા કેડિયા.
આ આઈડિયા કમ્પ્લીટ થઈ લીધી, પણ આ શોરૂમ છે નહીં લાવીને જે તું નથી નહીં લાવીને શોરૂમ છે.
હા, એક વાત કહું, કોઈ ખબર ના પડે, શોરૂમમાં જ લાવી.
એ એટલે મારે તો રહું નહીં ત્યાં ભેગું.
જામ
એટલે દારૂ ઉતરી ગયો છે, પાઘડી નીકળે છે હવે.
જામ.
એટલે શોરૂમ થી લાવે તો કેમેરા બધું હોય.
એટલે મજાક કરું છે.
તો ચોથી લાવી છે?
આ તો એક ભાઈ વાતો કરતો હતો ફોન પર, તો હું આવતો હતો કે તો ચાય પડી જ હતી અંદર, લઈને આવતો ને.
હમ હમ લઈને આવતા રહ્યો.
હા,
તારે આઈડિયા નહીં કહેવાય, પણ હવે એક વાત કહું કે આમાં દવાખાને લઈ જાજો મન.
શું કરવા?
પગ ભાઈ ગયો છે. એટલે પગ તો ભલે ભાઈ ગયો, એને મારો પગ ભાગ્યો છે તો કહું હવે હું મેલ્યો ને તો હવે એક્ટિવા લઈને એને તઈને ઠોકવાના છે.
ના, એમ કોઈક તમે બાર ખા. હા હા.
મારે તો હું નહીં ખાઉં.
લાકડી અંદર પડી છે ને.
વાપરી ગયા. હા.
લાકડી તો અંદર પડી છે.
શમો?
હવે અને
આપણા બાનું નતું આજુ કઈ.
એ જોજે.
તમારા બાનું નતું લે, પેલા પેલા લેબુનું નતું.
બે પછી એ લોકો ગુંડો હોય તો જોજે તો ખરા.
ના હોય.
લે આવતું નહીં. લે કોઈ પૂંચી કાઢવે નહીં અંદર.
દેખાડા પડે અંદર.
દેખાડાય નહીં.
કશું નહીં.
લે પણ હું કઈ લાકડી લઈ દઈશું.
શું કરવું?
ને તઈને મારવાના, મહી નાખવાના છે.
કને કને?
પેલો એક એકને ના તો એક વાસ્કુડો ને કે છોકરો ને કોઈ બીજું હતું.
હા.
એક બીજું કોઈ હતું.
એમ નહીં.
લાલ ના.
આપણે મૂકું એમ મેં અત્યારે આવતો હતો, કદાચ કેમેરા કેદ તો નહીં થઈ ગયો.
પછી શું લાવ્યો હતી માંગે છે?
અરે આ પાટણ નહીં, પાટણ એથી લાવ્યું.
હમ ફોનમાં વાતો કરે એટલે એ તો બધું થશે. આપણા જાને એમ કહેતું કે કીધું કે મને નથી ખબર કે તમારે
આ તો કર્યું તો કરે. આ તો કોઈક ડોહો હતો તમારી જેવું મને ડોહો.
એટલે જવો યાર.
હા.
જવો.
શું દારૂ?
આ ઘેર ઘેર.
હેડો વાપરો પેટ્રોલ ને હેડતા તો તાર.
હમ
એમ કરો, હેડતા જો ને હું એટલે બેઠો.
યાર તો એ જગ્યા મને બિહારે છે જો.
ફોન આલો.
હા, ફોન લઈ લઈ મને બિહારે જો.
આ તો બે વિધાનમાં હું છું.
હા, શું કીધું?
ફોન.
મને એવું લાગ્યું કે ફોનનું કોઈક વાત કરી.
આ ડબલું શું કરવાનું આવજો.
લાવો.
શું લાવો? શું ફોન?
લે તું તો લાગે મગજ કે છે. એટલે મને ઘેર લઈ જાય બાબા, દવાખાને જવું છે.
તમે તો બોડી એમ.
એટલે મને લાકડી લાગી તું હાલ.
શું કરવા?
પેલા મારવા શું હવે અમે?
એ તમે શાંતિ રાખો ને હાલ, તમે કશું ખબર નહીં પડતી.
મને અમે ખબર નહીં પડતી ને, હું તો એકદમ ચકડી કેવું કે ચકડી શું કે હું તો મને જો ખબર પડે છે.
હો. ના ના ના.
તો ફોન કે હું એમને નહીં લાવ્યો હોય.
શું?
ફોન.
ફોન તો હવે ચોક ડોહા બોહાનો પડતો શું હશે અને તમે એવું કર્યું છે.
દવાનું નહીં પડતો છે.
તો
પેલા શું કર્યું કે હા, પેલા મને મારે કે બે ત્રણ થાપો દીધી. પછી તો આ બંકો વિપડ્યો કે ફોન લઈ લીધો ને પાટ ઉડીને આવતો રહ્યો.
એટલે તમે આ બધું કહો છો.
આબુ નહીં, આબુ વધારી.
શું વધારે?
પેલા આવી ના.
કોણ?
મારે મને તો મારવાની વાત કરતા.
તો હું શું કરું ખરે? તળલે તળલે નાખું અંદર.
એટલે હું તો આ કર્યા મન થઈ ગયો તો પેલા તો ચીવી ચીવી વાતો કરતા કે આ તો મેલવો નહીં ને એવું એવું કહેતા હતા.
કર મમ્મી.
હા, આપણી બેન.
મને તો લાડી હું ભણો છું એટલે.
ફોન તું તાર ઘરનો.
તમારા તારો તમે મારા મોમો ના હતો?
ફોન તું મારો.
મોમો ના હતો તમે?
હા, મોમો તો મોમો થાતે થવું.
તમે મોમો ના હતો? હા.
થાતે થવું મોમો તો.
એ હવે
લે શું પડ્યું? શું પડ્યું? લે લે છોકરો પડ્યો.
લે ડાયરેક્ટ ચો કો.
એ પડ્યું લાગે મને જોડે જોડે કે.
હું લે આમ થઈ બધું પકડ્યું. એ અલે લઈ જાઉં હું જબર
એ પડછું પાણી છે અંદર.
ના, તમારા મોંમાં તમે કેમ આમ કરો હો?
એમાં કે તું અંદર પડ્યો.
હું તમારા મોમો ના થઉં?
એટલે છોકરો છે.
હું તમારા મોમો ના થઉં?
તું માર ભણો છો?
અલ્યા આવું હે વળી ગયું લ્યા.
એ ઓય શું કોને જો?
હા.
મને એવું લાગે.
મને લાગે નક્કી તમારા કાકો આયા.
મારા કાકુ ના આવી. આ તો છોકરું છોકરું લાગે મને લાગે.
જોયું?
ડોર કંટાળેલો.
એ હે.
લે શું પડાવું?
નક્કી તમારા કાકો.
લે એટલા ના લાગે છે.
જો યા યા યા.
લે એટલા નહીં દેવાય.
તો
આ થેલો ચેકનો પડ્યો છે.
તું ભરી જા.
અરે મને ભણેલો વિચાર.
મામા, બોમ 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 નાઈ ગયો, નાઈ દી લે લાય.
ફોન નહીં નાખો કે બોમ્બ નહીં નાખો. આ બોમ્બ નહીં.
ભાઈ બધું
જોઈ લેજો. પૈસા હોય તો, એ પૈસા હોય તો.
એ જો જો કેમની મામા, આપણે પામણે હાલમાં પકડી જાવ તો આપણે મહિના ના.
એ મહિના કોણ?
તમારા મમ્મી એમ અરે બાબા રે.
મામા ના કરે.
તો
એટલે કે પણ તું પેલા લેતા કે થેલો.
કેમ ફૂટી ગયું બોમ્બ હતો.
એક બોમ્બ ફૂટી ગયો, પણ એ તો બોમ્બ તો ફૂટતે ફૂટે, પણ એરજે મને હવે લઈ જાજે.
મોહાડી એમ તો
તાર લઈ જા તું મને લે.
એ બરે મામા, હમ કરું.
મને નહીં કરવાનું ચાલશે.
નહીં કરું.
કરવા નહીં.
આવી મોય નાખો. અંદર જ્યું.
લે બધું. લે પણ તું હીરો જેમ બોમ્બ નાખો.
હીરો છે.
હોય.
મેં હીરો નહીં લાગતો હીરો.
પણ તું હીરો નહીં લાગતો, તું તો વિલન લાગે.
એટલે વિલન નો મતલબ શું થાય?
ઓવે.
હા,
વિલનનો મતલબ ગુંડો.
ગુંડો નહીં.
હા, ગુંડો. પણ તારી માથા
ગુંડો. ઓ.
એમ ગુંડો તે
નહીં તો.
ફોન કે ફોન એ કેમ પડ્યો?
હાલ.
હાલ પડ્યો. એ તો ફોન તો પડ્યા કર્યો.
તોતડું કેમ બોલે? બે નહીં.
એ પેલા વાસ્કુડાનો અવાજ કાઢું છું.
તોતડું તો.
એટલે એનો અવાજ કાઢવામાં જઈ જાય હો.
એ મોમા, એ મોમા, અલે મોમા,
લે લે છોકરાને શું થયું? લે લે ઊભો થા, લે ઊભો થજે.
અલે મોમા, અલે મોમા,
લે ઊભો થા કે લે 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 આ
અલે મોમા, તમે ભોળાનું વિચારતા જ નહીં.
તો ભોણો જઈ જો લે.
લે પકડો આને, લે પકડો.
લે લે ભોણો જઈ જો લે.
આ રહ્યો.
લે ભોણા, તું તો દેખાતો જ નહીં લે.
લે પકડો કેવાય.
લે પણ ભોણા, તું જઈ જો.
હા હા.
બાપા, કોક દવા કરવાની.
ઉપરથી એક્સિડન્ટ કરાય કે દવાખાના?
દવા કરવાની. એ ઓય ઓય ઓય, એ ફોના આવજે,
હા,
ફોના આવજે. આ છોકરાને કરોડપતિ થાવ લે, નાખાય ના તો કરોડપતિ થાવ છે.
હું કેમ કરું? મને આવી જાવ. ના આવી જાવ મન.
કરોડપતિ થવાના પૈસા છે.
નહીં કરું.
કરોડપતિ થવાના પૈસા છે ભાવ.
શું?
આમ કિડની બીડની કાઢી લઈને પછી નાખ દો.
લે, એ કોમો નાખવાની કરજો.
હા, નાખવા કરજો. લે, ફોન જજો, ફોન મિલ લે.
ફોન નાખો તમારો.
એટલે ભાઈ, મારો ફોન 10,000નો ફોન મીસુડો છે.
હલો.
1 2.
લે, અંદર તો લા.
કઈ કર્યું એટલે નાખજે. 1 2 3.
હેડ જો તાર. હેડો.
શું મોનાની બોલ હવે.
આ મારું 500 પાટણ, હા.